મહત્વના સમાચાર ધરોઈ ડેમને લઈને પ્રાપ્ત થઈ રહ્યા છે. ધરોઈ ડેમની જળ સપાટીમાં ઘટાડો થયો છે. આ મોટા સમાચાર, ધરોઈ ડેમની જળ સપાટીમાં ઘટાડો થયો છે. ડેમનું જળસ્તર ઘટી અને 86.44% થયું છે. ડેમના દરવાજા ખોલી અને પાણી છોડાઈ રહ્યું છે. ડેમના ચાર દરવાજા હાલ તો ખોલી અને પાણી જે છે તે છોડવામાં આવી રહ્યું છે. ધરોઈ ડેમમાંથી હાલ 32,000 ક્યુસેક પાણી જે છે તે સતત છોડવામાં આવી રહ્યું છે. ધરોઈ ડેમનું જળસ્તર ઘટતા પાણી છોડવાના કારણે હાલ તો પ્રવાહમાં પણ ઘટાડો થયો છે. સંત સરોવરમાં પણ થોડા સમયમાં પાણીની આવકમાં ઘટાડો થશે. તો ધરોઈ ડેમના દ્રશ્યોમાં આપણે બતાવી રહ્યા છીએ, ધરોઈ ડેમની જળ સપાટીમાં ઘટાડો થવો છે, કારણ કે સતત પાણી છોડવામાં આવી રહ્યું છે. ડેમનું જળસ્તર હાલ જે છે તે ઘટીને 86.44% થયું છે. સંત સરોવર જે આવેલું છે તેની સપાટીમાં પણ ટૂંક સમયમાં ઘટાડો થશે તેવી જાણકારી અત્યારે પ્રાપ્ત થઈ રહી છે.